સોનલબેન અટાણમાં ભડકા કરવાનું કામ કર્યું.
જય શ્રી કૃષ્ણ. અટાણમાં ભડકા કરવાની ને પછી આમાં વાવડો નીકળી જાય તો મેળ ના આવે.
આ બાજુ ધાણામાં નથી ને?
પછી તો હલગી જાય, વાંધો નહીં આવે.
ના હરગીત જા હે. આ બાજુ
હજી બહુ દેખાતા નથી, ક્યાંક ક્યાંક દેખાય.
ના આયરી આયરું થઈ ગયું એમ તે.
હા, એ તો ઓલા કેરામાં.
હા, એ બધું એમ તો આયરું માંડ્યું દેખાય. ત્રીજા ચોથા કેરામાંથી દેખાય આમ આડું હોય. જો ભાઈ આખો પારો આપણો ક્લીન થઈ ગયો છે અને આગલા દિવસનું જે ચોખ્ખું કર્યું હતું ને એ ખડ સુકાઈ ગયું છે, એટલે એમાં કદાચ હરગી જાય અડધે ખુદીને અડધું રહે. એ ભલે ને એક પાણી પછી હજી હાલીએ, વાંધો નહીં. બાકી તો આપણા ધાણા ઉગી ગયા ને આમાં જો તા લાગીએ ને જોઈ રહીએ આયરું માંડ્યું હવે થવા ધીરે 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 ધીરે. હવે એક પાણીની જરૂર છે. જોઈ રહીએ મસ્ત થઈ ગયા છે આયરું. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો જો અમારે સોનલબેને હેઠાની જે બોયડિયું છે ને એ હરગાવવાનું કામ ચાલુ કર્યું છે, ખડ ને ડૂચો બધો. અને રાજુભાઈ નદી કાંઠે પહોંચી ગયો, હું થોડોક વાહે રહી ગયો. આજે થોડાક વહેલા ઉઠ્યા. હમણાં કાયમ લગભગ ટૂંકમાં 5, 5:30 તો ઉઠવાનું જ થાય છે. જો સાંજે મોડે સુધી મોટર કે નાખ્યું હોય ને તો. કાલે સાંજે ટૂંકમાં જો અહીંયા સુધીના ધોરિયા કમ્પ્લીટ કરી લીધા, રૂંઢળિયા કરી અને ત્રણ ધોરિયા આડા કમ્પ્લીટ કરી લીધા હતા. અને પછી આ ધોરિયો આપણે મેન જે બંધારનો કર્યો ને, જોઈ રહ્યો પાછળ દેખાય ને ધોરિયો સાંજે પલારીએ લીધો હતો કે થોડોક પાણીનો ભેજ લઈ લઈએ ને પાર્યું બેહવાની હોય બેસી જાય, થોડોક કઠણ થઈ જાય એટલે પાછો ઓછો ધોવાય. અને આમથી જો સૂર્યનારાયણ દેવ પૃથ્વીને પ્રકાશ પાડવા માટે તૈયાર છે. સૂર્યદાદાના કિરણો હમણાં જો મસ્ત મીઠા મીઠા પડીએ. કાલે હતી 17 તારીખ, આજે છે 18 તારીખ અને એકદમ ગુલાબી ઠંડી કાલની ચાલુ થઈ ગઈ છે. કાલે શિયાળા જેવું વાતાવરણ ફૂલ લાગ્યું. તો હવે આપણે આ પિત્ત હજી કરી લીધા ને એમાં બહુ વાંધો નથી. આજ સુધી બીક લાગતી હતી, જાણે ઉનાળો હોય ને એ ટાઈપના વાતાવરણ હતું, ટૂંકમાં તવિયા પડતા હતા એટલે બીક હતી કે ધાણા ઉગીને બરી જાય. જીરા કોઈ વાવતા હોય તો જીરાનું વાવેતર તો જો કે બહુ એકંદર ઓછું થાય, પણ કોઈ 5 વીઘાના ને એવી રીતના ઘણા ટ્રાય કરીએ, હાવ મૂકી નહીં દઈએ. એટલે એમાં બધે બીક લાગતી હતી કે કદાચ બરવા હોય તો બરે ઉગ્યા પછી એમ, અને ઉગવામાં થોડીક વધારે વાર લાગે. મસ્ત મીઠી મીઠી પ્રભાત થઈ ગઈ અને સૂર્યદાદાએ જો હવે ધરતી ઉપર પ્રકાશ પાડવાની તૈયારી. હાલો, સમયનું કામ કરે, આપણે આપણું કામ કરવામાં પાછળ છે તો મંડી કરવા કામ. હાલો ભાઈ, જો આજે વળી એક દવાખાનું આવ્યું છે. સુરભીન મમ્મીને કાકડા વધી ગયા છે, કાકડામાં થોડાક પાક થયો હોય એવું લાગે છે, એટલે સવારમાં થોડીક પારી કરી લઈ. 8:30 વાગે તો વળી ત્યાં જવું જો અને જવું હે ભણગોર સુરેનભાઈ જાડેજાના ગામમાં. સુરેનભાઈ ટાઈમ નથી નકર મળત, પણ આજે આવવું છે તમારા માટે. તો આ દિવસ વયો ગયો હે, પણ ટાઈમ હતો નહીં એટલે ટૂંકમાં આપણે મળ્યા નથી, તો સોરી. હું કે રાજીયો મંડાઈ રહ્યો ને?
હા, તને શું લાગે? અમારું ભૂત હોય એવું લાગે?
કઈ નક્કી નહીં, આમાં એમ થાય કે હાથમાં રખડતી હોય, આપણે તો સુતા હોય કે
એવું હોય કે
એમાંથી રેજુ કાકરી કાકરી ભલે અંદર પડી જાય, અહીંયા બારી કરતા. હા એમ જરા જરા, હા એમ લહેરાવતો જાય. થોડોક બળ નાખી એવું લાગે આપણે. હું તો ખોટી કાંઈ નહીં, આમ તો ટૂંકમાં અમે બળ નાખી પણ અહીંયા મોકે બળ ના આવી, હાવ ઝીણી ધૂળ જ આવી છે. પછી એકાદો ટ્રેક્ટરમાં નામી કાંકરાવાળી બળ આવી ને જો અહીંયા પારા ઉપર ઢગલો કરી દીધો, એટલે જરૂર પડે ને તો એક પાણી પાઈને બીજે પાણી લોહીથી ખાલી કોક કોક કાંકરી નાખી દે ને 15-20 લોહિયા તો એ ધોવા હે નહીં પછી. પણ આ કામ ઓમ સારું કરી નાખ્યું હે, એટલે હવે પરબારી ઉપાધિ નહીં, નકર અમારે એ ટેન્શન છે કે ધોરિયો ધોવાઈ જાય પાસે પાણી શું કર્યું. પાછું અહીંયા વાયવા પછી ટ્રેક્ટર કે કંઈ અંદર આવે નહીં, એટલે બધું મુશ્કેલ થઈ જાય કામ કરવું. સારું હાલો, ઘડીક વાર મંડાઈ રહી. જો આવી રીતના ધોરિયા કોઈ પારિયુના શેડા એ બધું હમું થઈ જાય ને તો પછી દવા છટાઈ જાય ને વાહ મોટર હાલતી થાય.
હાલો તો જો આવી જ રીતના પાર્યું બાર્યું હમ્યું કરતા જાય અને પછી મારે જવું છે આગળ હોસ્પિટલ, એટલે પાછું થાય મોડું. ફટાફટ થોડીક તૈયારી કરાવી લઉં. રાજુભાઈને વળી બે દી દૂધ લગભગ નથી દીધું, વળી આજ જવાનું, કેમ કે સરકારીમાં ભરીને સરકારી ડેરીમાં એટલે ખાતું બંધ ના થાય ને એવા હાટું એક બે દી આપણે દૂધ ભરવાનું રહે. અને વધારે દૂધ છે નહીં એટલે કાયમ ભરવા જવાનું નહીં થાય કદાચ. તો રાજ્યને પાછું જવું છે દૂધ ભરવા. તો હાલો થોડીક વાર પાછા બે મંડાઈ રહી. જો આવી રીતના અમુક અમુક પારી જરાય છે જ નહીં, જો આ પારી બિલકુલ નથી અને બહુ ખેડે મીડિયમ સર છે એટલે ધૂળ લેવી એ મુશ્કેલ છે, વધારે લઈ ના હાગી આમાંથી, કેમ કે તો ધાણા માથે જ પડ્યા હોય એટલે ધાણા નીકળી જાય. એટલે આસી આસી થઈ જાય. હાલી હું ઊંધાડ છે એટલે બહુ તો ફૂટવાનું નહીં કરે, પણ શેડો થોડોક ઊંચો ચડી ગયો હોય ને હેઠો, એના લીધે થોડુંક અહીંયા કરવી જો. આ બાજુ જો તરાવ ડેકા દઈએ, આપણે કીધું તો એની વાયરે કે તરાવ કાંઠે આવીએ એટલે અટાણે તો મજા જ આવ્યા રાખે. હા, તરાવ ડેકા દઈએ ને એટલે. ચાલો ભાઈ, બપોરના 1:30-2 જેવો ટાઈમ થઈ ગયો છે અને અમે ગયા ત્યાં ભણગોર. હવે અહીંથી સાહેબને ફોન કર્યો ને મુકુંદભાઈને, મુકુંદ ડૉક્ટર, એ ફોન લાગ્યો નહીં. પછી અમે બે ભાઈ ગયા, કેમ કે આને ગળાની દવા અમારે વારે ખેરે ત્યાંથી જ લેવી પડે, એ સિવાય ક્યાંયથી મળતું નહીં. એટલે અમે ત્યાં જ જતા ભણગોર ગયા. ભણગોર ગયા ને ત્યાં દવાખાનું બંધ. ત્યાં એક ભાઈ નીકળ્યા જે અમે ત્યાં ઊભા ને ત્યાં એ કે ભાઈ આ ડૉક્ટર તો કે વાંઢિયું ભરીને જામનગર વયા ગયા. એ કે અરે અરે, મેં કીધું કવડો ધક્કો, મારે અહીંથી 15-20 કિલોમીટર જેવું થાય. પછી ત્યાંથી ભાઈ ગયા ડાયરેક્ટ ખંભાળીએ. ખંભાળીએ ગયા, ત્યાં લગભગ દર્દી કેટલા 8-10 જણા અમારા આગળ હતા, વારો લખાવ્યો ને હતા. એટલે ત્યાં ટૂંકમાં કલાક દોઢ કલાક એ નીકળી ગઈ. એટલે આજનું કામ આખું અમારું આખું એક ટકનું બગડી ગયું હે. હવે રાજુભાઈ હું કેટલેક પૂગ્યો. હાલો જો આમ ઘેરે આવી ગયા છે. સુરભીન મમ્મીને તાવ જેવું છે તે કે હું થોડીક વાર આરામ કરી લઉં અને બાકી પછી હવે કામકાજ તજી થાય એ કરીએ. અને હું આવ્યો હતી બળધૂન પાઈ લઉં. અને વાગવામાં લગભગ 1-1.5 જેવો ટાઈમ થઈ ગયો હે. એ સોનલે લગભગ લાઇટ ઉમતા મોડી આવી હતી એમ કહેતા હતા, એ કે લાઇટ બહુ મોડી આવી. તે ઉપલા ભાગના આપણા ધાણા જે આગતરા છે ને એમાં ત્રીજું પાણી ચાલુ કર્યું હે. અને રાજુભાઈ ઉમાં હમું નમું કરતો હે, દવા છાંટતો હે. મોટર હજી ચાલુ કરવાની બાકી છે. આગળ લાઇટ વહી ગઈ હતી ને તે બે જણા આવ્યા બપોરા કરવા. મારે હજી બપોરા બાકી છે. બળધુન પાણી પાઈ બપોરા કરી અને પછી આપણે લાગી જાય ધંધે. હમણાં આરામ કરવાનો ટાઈમ જ નથી. અને સુભાષભાઈનો ફોન કદાચ આવવા લહે, મને રિંગ બિંગ કંઈ સંભળાણું નથી, કાં ડેટા બંધ હોય, મિસ કોલ બતાવે છે વોટ્સએપમાં, પણ હમણાં વાત નહીં થાય તો સોરી. અને કોઈ ફોન કરે ને વાત ના થઈ શકે તો બધાને દિલથી સોરી, કેમ કે હમણાં ભીડ એવી છે. અને રાતના તો મને ટાઈમ મળે જ નહીં, કાં તો વિડીયો બનાવતો ને કાં તો હુઈ રહ્યો, એટલે રાતે હવે વાત નહીં જ થાય તો ફાઇનલ હે. એટલે દિવસના હજી આપણે 2-5 મિનિટ ખાલી જવાબ દઈ શકીએ, બાકી મોજ શોખની વાતો કરવી હોય તો એ હવે ટાઈમ અટાણે છે નહીં. કારણ મને જો આ કડાપાનું માથું સડ્યું છે, એ દુખાવાની ગોળી મારી અને પછી જવું જોઈએ ખેતરમાં. હાલો એ બધું ધીરે ધીરે હાયલા રાખતું હોય. હાલો ભાઈ લઈ લીધું હથિયાર હાથમાં ને આપણે આવી ગયા ને એક ક્યારે જો પાણી ચાલુ કરી દીધું, પીએ ગયો હે. ને દવાનું ડ્રમ છે ઓલે શેડે હે, હવે એ દવા લાગે કે શું થાય ને એ કંઈ સમજાતું નથી. અને હાલો હવે એક જણું ધોરિયા પાર્યું હમું નમું આગળ કરી અને એક જણો પાણી વારી અને આમાં ભેગું ગાંગડી ગાંગડી આડાવરી કરવી પડે તો કરી. કોથરો લેતા ભૂલાઈ ગયો હતી, જો નાકા ધોવા માંડ્યા હે. બળ નાખી હતી, બહુ તો વાંધો નહીં આવે. કેમ હાલે હે રજીએ પાણી?
બહુ વાંધો નથી.
નહીં ને, હજી તો મુહૂર્ત છે.
અમુક જગ્યાએ કદાચ જરાક પગ મારવો પડે અમુક જગ્યાએ તો.
જરા તરત મારવો પડશે તો કઈ વાંધો નહીં.
હમ.
બૂટા ચડાવી લીધા હે જો 1.25 લાખના.
હા, 1.25 લાખ ને.
તો બીજું શું કહેવાય, એની જ કિંમત છે અટાણે. બધી બાજુ રક્ષણ કરે ને, જા જીવ જનાવરથી રક્ષણ કરે, પારીઓમાં પગ મારીને તો સોલાઈ જાય, એની સામે રક્ષણ મેળવે.
હા હા. હમ.
હા તે હાલો હવે જો ધીરે ધીરે ભાઈ કન્ટિન્યુ રાખી. જો અમારે રાજ્ય જરા જરા પારીમાં પગ માર્યો હે તે ક્યારો હથીરો પડ્યો જાય છે.
હવે આમ જાય.
હા, ત્યાંથી હેઠાનો ક્યારો પીહે ને આડો. ભાઈ રૂંઢાના કંઈક 4:30 જેવો ટાઈમ થયો હે અને આપણે અડધી જાજી વાઢડી પીધી, પણ એટલી વારમાં તો 3-4 વાર લાઇટ વહી ગઈ છે. અને આ બાજુ અમારે રાજુભાઈ જો ધોરિયા પાર્યું કરીને પાર્યું છાંટે છે દવા. થોડોક આગો કરી લઈએ, આજે મેળ આવે ને તો રાતે હાંકવી છે મોટર, નકરાનો શેડો આવીએ નહીં. અટાણે જો પાછી લાઇટ વહી ગઈ છે, એ લાઇટની વાટ જોવાની. હું આવ્યો દવા બંધ કરવા, દવા બંધ કરી અને પાછું ડ્રમ ભરી દીધું, ધોરિયામાં પાણી આવતું હતું ને એટલે. અને જો આ બાજુ આપણો ફુવારો કેમ રાજુભાઈ ઉડાડે છે, જો તમને દેખાડું નજીકથી, જોઈ લ્યો. બાકી ધોવાયડું કાઢે છે ને, જવા દે ધીરે ધીરે પૂગી જાય. પી રહ્યું રાજુભાઈ દવાનું પી રહ્યું. હવે એમાં ઉતાવળ ના કરાય, ધીરે ધીરે લેતો જાય ને કપાસો ધીરે ધીરે લેતો આવજે.
લાઈટ છે ને?
લાઇટ નથી જ પીડે હે ને, લાઇટ વહી ગઈ ભાઈ. લાઇટ હજી નથી આવી ને 4:45 જેવો ટાઈમ થયો ને અંબે આવી ગયા ભાઈ ને. અમારે જો કાકા લાઈન નાખી ને એમાં મસ્તીનો એરવાલ હે ને ફૂટવાલ હે, લાઈન ભરી છે તે જોઈને દબાવીને તો પાણી આવે.
માઇકમાં બેટરી થઈ રહી છે, હવે ડાયરેક્ટ અવાજ આવે છે. ખબર નહીં એક માઇકમાં બે કાલ થઈ રહી હતી, કાલ ચાર્જિંગ કર્યું, 1.5 કલાકે ચાર્જિંગ થયું માઇક. અને આમાં કંઈ ચાર્જિંગ કેસ કે કંઈ ના આવે, અને ડાયરેક્ટ ચાર્જિંગ કરવું પડે અહીં પિન ભરાવીને. 1.5 કલાકે ચાર્જિંગ થઈ રહ્યું. હવે ઓલું માઇક આપણે ફૂલ ચાર્જ કરેલું હે, કેટલું હાલે એ તો પાછું હવે કંઈ આમ નક્કી ન કહી શકી. અને આ કદાચ મેં ચાર્જિંગ નહોતું કર્યું ને એ માઇક છે, એટલે હવે આજે આમાં ચાર્જિંગ થઈ રહ્યું છે. આજે આને ચાર્જિંગમાં મૂકવું જોઈએ. હાલો લાઇટની વાઇટ જોઈને વાયુમાં જો બે મોટરું હાલે, કાકાની હાલે છે અને અમારી હાલે છે, પણ વાયુ બહુ 20 ફૂટ ઉતરી છે. 20થી ઊંડી નહીં જાય અટાણે, તળાવ આખું ભર્યું છે ને ત્યાં સુધી 20થી ઊંડી નહીં જાય, એટલે પાણી બહુ જાજુ ઘણું છે. હા જોઈ રહ્યું પાણી એટલું હજી ભર્યું છે અને કલાક દોઢ કલાકમાં જ લગભગ પાછી આવી જશે. જ્યાં એનો આંડો છે ને ત્યાં લગભગ ખાલી કેટલી રહે, 7-8 ફૂટ ખાલી રહે કાં રાજુ?
તોય
અહીંથી ઉપરથી 7-8 ફૂટ જેટલી ખાલી રહેતી હશે હવે.
હા, એ ઓલું નિશાન હે ને એ ત્યાં સુધી ભર્યું છે.
હા હા
કાળા કલરનું કેવું છે ત્યાં સુધી ભર્યું.
ઠીક. હા તો 4 ફૂટ જ માંડ હે, 4-5 ફૂટ તો પાણી ઘણું છે ને આવક જબરજસ્ત છે, ડાયરેક્ટ તળાવનું જ પાણી આવે છે.
હા, ડાયરેક્ટ વાંથી હે ને ઓલી મોટી લાઈન કેમ બૂટ કરી હોય એવી તરી પડી જ આવે આમ.
હા છે તે પકતો પટ્ટો છે જબરજસ્ત.
હા,
આમાં નકર આડા નિયાર કે કઈ છે નહીં આપણે.
કઈ નથી, એમના ભપકા છૂટતા જ આવે વાંથી એમને.
ભપકા છૂટે ડાયરેક્ટ ડાયરેક્ટ ડાયરેક્ટ.
આપણે કેમ હોહરવા વયા જતા
હા આવડી બધી તરી છે જબરજસ્ત.
ગુફા હે.
કાકા વાવી જો આમાં કલંજી 12.5 વીઘાની આમાં હે ને કંઈક 5-6 વીઘા જેવું ધારવારી વાવ્યું હે. ધારવારી એટલે જો ને કે આમાં લીમડો દેખાય ને એ ધારવારી, ધારની ભીતમાં આવેલી કટકી એટલે ધારવારી. હાલો ભાઈ લાઇટની વાઇટ બહુ જ હોય છે ને, લાઇટ ના આવી અમારે બાઈ મને આમાં ધંધે લગાડી દીધો.
કઈ નહીં, કામ માલ ને ખાવા તો જોવે ને.
ભાર્યું ભર લેવાય અહીંથી
હારીઓ અહીંથી કેટલી સારી સારી લઈ જાય.
કાયમની બે કે ત્રણ, બીજું શું હોય?
બેથી કઈ નથી થતું.
હા તો 3.
ત્રણ બે ચાર વાર નાખવાનું હોય, ચારે ટકવાર બબે ભારી હોય.
ઠીક. હા તો 4 4 ને
કેટલી બબે ભારી એક વાર.
તો 4 ટક.
હા, ચાર વાર નાખવાનું.
તો આ ભૂકો કેટલા દી હાલીએ? ભૂકો
જેટલા દી હાલે.
સારું ને આપણે મજારું નથી કરતા. 20-25 ભેહું હોય તો તમે તો ખટારા પૂરા ના થવા દો, ખટારા પૂરા ના થવા દો, કાયમનો એક ખટારો.
ખટારા ઉતારવા.
હાલો કઈ કઈ જો આ ટોલી ભર લઈને જો લાઈટ આવે તો.
આ તો ધંધે લગાડી ગયા કે લાઈટ નથી ને એ કે ઘાએ ઘા છોકરાને ફોન કરવા ભરાઈ જાય.
હા હા, હવે તમે લટકાડીને ઊભો કરે. ટોલી ભરી લીધી, થોડીક ફાટું ને હાટું થઈને અધૂરું રાખી દીધું. ત્યાં લાઇટ આવી ગઈ. લાઇટ આવી એમાં પછી આવવું પડ્યું. અને વળી આજે કાલની વાયરે લાગી છે ભૂખ. ભાઈ માંડવીને ડેડવા ઉલાર. તો સૂર્ય દાદા એના ઘરે જવાની તૈયારી. મારે એક વાઢડી પી રેવા આવી છે. હવે અહીંયા 4-5 ક્યારા રહ્યા છે. આ કોરવાણ પલારવાની બહુ ઉતાવળ છે. આજે દિવસના બહુ લોહી પીધું લાઇટે, અને મોટર ટૂંકમાં ચાલુ જ આપણે 2-3 વાગે થઈ છે. એમાં હું ખંભાળીએ વયો ગયો ને એમાં નકર વહેલી ચાલુ કરી દેત, પણ અમારે ખંભાળીએ જવાનું થયું ને એમાં મોડું થયું છે. ચાલો હવે ધીરે ધીરે કન્ટિન્યુ રાખી. તમારી કોઈની કોમેન્ટોના જવાબ દેવાતા નથી તો સોરી બધાને. ને હમણાં લખીને દેવાનો બિલકુલ ટાઈમ નથી, જોવાનોય કંઈ કંઈ ટાઈમ મળે છે કે કીની કોઈ પ્રશ્ન નથી ને કર્યો તો એનો જવાબ દઈ દઉં તો બને તો ત્યાં દઈ. બાકી હવે 1-2 દી તો મૂર નક્કી નથી, કેમ કે હમણાં થોડીક ભીડમાં વધારે છું. હવે આપણે આ પાવાની ઉતાવળ. હાલો મારે ખિયારો જો સલી ગયો હોય વારી લઉં અને વિડીયાનો કરી દઈ એન્ડ. તો હાલો ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.